મહેસાણા મહાનગરપાલિકા ફરી એકવાર પોતાના કાર્યોને લઈને ચર્ચામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ પહેલા મહેસાણા ટાઉન હોલ ખાતે ફાયર બ્રિગેડની ગાડી અને કર્મચારીઓનો કથિત રીતે દુરુપયોગ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સામે આવ્યા છે. કાર્યક્રમ પહેલા જ આ મુદ્દો જાહેર ચર્ચાનો વિષય બન્યો છે.
મહેસાણા મહાનગરપાલિકા ફરી એકવાર પોતાના કાર્યોને લઈને ચર્ચામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ પહેલા મહેસાણા ટાઉન હોલ ખાતે ફાયર બ્રિગેડની ગાડી અને કર્મચારીઓનો કથિત રીતે દુરુપયોગ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો સામે આવ્યા છે. કાર્યક્રમ પહેલા જ આ મુદ્દો જાહેર ચર્ચાનો વિષય બન્યો છે. આ અગાઉ પણ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા જનતાના ટેક્સના પૈસાનો મનમેળે ઉપયોગ કરવામાં આવતો હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. સમગ્ર મામલે મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટીના નેતા જયદેવસિંહ ચાવડાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, મહેસાણા.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું જયદેવસિંહ ચાવડા, એડવોકેટ, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી, મહેસાણા. મિત્રો, આવતીકાલે તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી મહેસાણા આવી રહ્યા છે અને એમનો કાર્યક્રમ ટાઉન હોલ મહેસાણા ખાતે રાખેલ છે. તો એમની આગતા સ્વાગતાના અંદર ભાવ વિભોરના થઈને મહેસાણા મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એના અધિકારીઓ એટલા બધા ગાંડા થઈ ગયા છે અથવા સત્તાનો એટલો બધો દુરુપયોગ કરવા માટે આવી ગયા છે કે મહેસાણા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડની જે ગાડી ખરી, એ ગાડી, એનું પાણી અને એના સાથેના એના કર્મચારીઓ તમામનો દુરુપયોગ કરીને મહેસાણા ટાઉન હોલ ખરું એ ધોવા માટે મોકલેલ છે. મહેસાણાના અંદર કોઈ જગ્યાએ આગ લાગે, કોઈ કોઈ દુર્ઘટના થાય તો ફાયર બ્રિગેડની ગાડીઓ ખરી એ ટાઈમસર પહોંચી શકે એટલા માટે હોય છે, દુર્ઘટનાને ટાળવા માટે હોય છે, ના કે મહેસાણા મહાનગરપાલિકા ટાઉન હોલ ખરી એ ધોવા માટે મોકલે. તો આ જે વધારે પડતી જે ભાવભક્તિ ખરી ને એના કારણે મહેસાણા મહાનગરપાલિકાને વધુ ખર્ચો થયો છે. તો આમ આદમી પાર્ટી ટૂંક જ સમયના અંદર રજૂઆત કરશે મહેસાણા મહાનગરપાલિકાને કે આ જે ફાયર બ્રિગેડની ગાડી, એના અંદરનો જે થયેલો ડીઝલ ખર્ચો તેમજ એનું પાણી તેમજ એના જે કર્મચારીઓ જેનો દુરુપયોગ થયો છે એ તમામનો ખર્ચો મહેસાણા મહાનગરપાલિકાના અંદર રહેતા જે રહીશો ખરા એમના માથે ન નાખતા જે ટાઉન હોલ ખરો એના સંચાલકોના માથે નાખવામાં આવે, જેથી કરીને મહેસાણા મહાનગરપાલિકાના જે રહીશો ખરા, જેના મહેનતના ટેક્સના પૈસાથી મહેસાણા મહાનગરપાલિકા ચાલે છે, એમના ઉપર બોજો ના પડે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.